ઉત્સાહ સાવ સુકાઈ ગયો છે અને આ મેવાડની પરતંત્રતા મને સદા સર્વદા ચાલે છે.
મહારાણા, ભાગ્ય અનુસાર સર્વ ઘટનાઓ બન્યા જ કરે છે. મહારાણા, આફત મહી રહેશું અડગ અને દુઃખથી ડરશું નહીં. લાખો મુસીબત મહી ટેકને કદી તજશું નહીં. ધીરજ ગુમાવી ધર્મની એ રાહ પર ચાલશું નહીં. આખર સુધી આ મુક્તિના સંગ્રામને મૂકશું નહીં.
મહારાણા પ્રતાપનો સહી થવો. મહારાણા, અકબર શાહનો દૂત મહારાણા પ્રતાપની મુલાકાત માંગે છે.
હા, એમને સંપૂર્ણ સન્માન સાથે અંદર લાવો.
અરે અકબર શાહના પ્રતિનિધિ, શું છે શહેનશાહનો સંદેશો?
એ જ કે આપને આ જગતમાં રહીને કષ્ટ સહન કરવા પડે છે, માટે હજુ પણ સમજી શહેનશાહના શરણનો સ્વીકાર કરો. બાદશાહ ઉદારતા બની ક્ષમા અને માફી આપશે. આપનું વીરતાની કદર કરતા આપનું મેવાડ પાછું અપાવતા ઉદારતા બતાવશે.
અરે ઉદારતા અરે મારું છે તે મને સોંપવાની દયા. અરે ઓ બાદશાહના પ્રતિનિધિ, આ પ્રતાપનો સંદેશો જઈને કહેજે કે આ રાણો કોઈને નમ્યો નથી અને નમશે પણ નહીં.
મહારાણા, આ ખોટી કુમારી છે.
અરે ભલે દુઃખની પડે વર્ષા, અગર આ પ્રાણ ખૂટશે, સત્તા મારી પ્રતિજ્ઞા તે નહીં તૂટે, તે નહીં તૂટે. રહે અસ્થિ સુકાઈને રુધિર આ દેહમાં ખૂટે. હજારો દુષ્ટની જ્વાલા જીવન સર્વસ્વને લૂંટે. મળે ભલે વૈભવ જાદા, મળે જો ઇન્દ્રની ગાદી, અગર ઉખડી પડે કર્મો મારા તો ગણું હું તેને આઝાદી. મને ત્રણ લોકથી પણ અધિક આ મેવાડ છે પ્યારું. ભલે મને મળે સુરસાઈની પદવી, છતાં તેને પણ ઠોકરે મારું. જ્યાં સુધી આ પ્રતાપ તણા દેહમાં રક્તનો સંસાર છે, ત્યાં સુધી તો તેમાં પૂર્વ જીવનનો શૃંગાર છે.
આ જૂઠી જીત છે. સગા દીકરાને દુશ્મનના દરવાજે મોતના મુખમાં મોકલી સંદેશો દેનાર અકબર શાહ જેવો બાદશાહ આ દુનિયાની તારીખમાં બીજો નહીં મળે.
શાહજહાં,
શાહઝાદા સલીમ,
અરે મ્યાન કરો તલવાર. આ પ્રતાપની અનુભવી છુપા વેશથી આવેલા આ પ્રતાપની અનુભવીની આંખને આપ નહીં છેતરી શકો. શાહજહાં, તમારી આ ખોટી ખુમારી તમારા સત્તાના સિંહાસનને ડોલાવનારી છે. ઘાયલ કરી સિંહને સંચેડવો સહેલો નથી. અરે નાગના મસ્તકેથી મણી કાઢવો સહેલો નથી. વંટોળિયાના વાયરાને રોકવો સહેલો નથી. મરણિયાના માર્ગને ખાળવો સહેલો નથી.